અજ્ઞાનને દૂર કરવાને માટે નારાયણ નારાયણ મારા બાપ જય હો મારા બાપ જય હો જય સીતારામ જય સીતારામ અજ્ઞાનને દૂર કરવાને માટે જ્ઞાન છે અને જ્ઞાનને ટેકાવવા માટે હરિ નામ છે નામનું જપ કરશો નામ સ્મરણ સતત કર્યા કરશો તો તમારું જ્ઞાન ટેક્કી રહેશે નામથી અલગ થશો તો અજ્ઞાન તો છે જ એને બોલાવવાની જરૂરિયાત નથી એ તો છે જ પણ જ્યાં સુધી અજ્ઞાન છે ત્યાં સુધી જ અહંકાર છે અભિમાન છે અને અભિમાનનો નાશ કરવા માટે બીજું કોઈ ઉપાય નથી એનો એક જ ઉપાય છે અભિમાનની દિશાને બદલાવી નાખો એ તો રહેવાનું જ પણ એની દિશા બદલી જાય જે અહંકાર ખોટા કામ કરાવે પાપ કરાવે બીજાની નિંદા કરાવે હું સારો છું બીજા ખરાબ છે એવી જે નિંદા કરાવે અહંકાર એ અહંકારને એ અભિમાનને હરિના ચરણમાં સમર્પિત કરી દો હું કંઈ નથી જે કંઈ છે તારું છે અને તું જ આખા વિશ્વમાં છે આ તો મારો પાંચ તત્વોનો એક પુતળો છે આજે છે ને નથી મારા જેટલું ભજન થયું એટલું કમાવી ગયા અને જ્યારે ભજન અટકી ગયો ત્યારે સમજો કે તમે તમારું ખોઈ બેઠા છો ભજન કરવાની જરૂર છે સ્મરણ કરવાની જરૂર છે માનવની શોભા હરિ નામ છે પરમાત્માની શોભા માનવની શોભા હરિ નામ સત્સંગ તમે સત્સંગમાં જશો ને તો તમારી પાછળ બીજા માણસો કહેશે આ તો સત્સંગી છે સત્સંગી છે તમારી શોભા વધી જશે તમારા નામ ને જયકાર થશે કે આ તો સત્સંગી છે સત્સંગ મળ્યો તો સમજી લેજો કે બેડો પાર થયો પણ બેડો પાર ક્યારે થાય જ્યારે સત્સંગનો રસ અંતકરણમાં આવે ત્યારે જ્યાં સુધી અંતકરણમાં એ રસ નથી આવ્યો ખાલી જીભ જ બોલ્યા કરે છે રામ રામ કંઈ કામ નહીં આવે જ્યારે મન શમણ કરશે ત્યારે મનનો પ્રભાવ બુદ્ધિ ઉપર ચિત્ત ઉપર અહંકાર ઉપર એનું નામનો જાપ એનો પ્રભાવ એ આખા અંતકરણ ઉપર પડશે અને ત્યારે અંતકરણ શુદ્ધ થશે અને જ્યારે અંતકરણ મારો શુદ્ધ થશે ત્યારે સર્વની અંદર મારો એક જ ઈષ્ટ શ્રીરામ છે અને જેને રામ દેખાય જેને સંત દેખાય મારા બાપ એ તો વંદન કરે નમસ્કાર કરે દંડવત પ્રણામ કરે હાથ જોડે મારામાં કંઈ નથી તમે મારે મારું કલ્યાણ કરો તમે મને કંઈક થોડું ઉપદેશ આપો જેથી મારું જીવન ધન્ય જીવન ધન્ય ત્યારે બને મારા બાપ ત્યારે કોઈ સંતનો આશરે લેશો ત્યારે કીર્તન તો બધા કરે છે તીર્થોમાં ભલે જાઓ કોઈ ના નથી પણ તીર્થ તમારા સ્વભાવને નહીં સુધારે સ્વભાવને તો તમારો જો સુધારવું હોય તો સંતના ચરણ લ્યો કારણ કે એનો સ્વભાવ સુધરેલો છે એનો સ્વભાવ પવિત્ર છે એટલે તમારો સ્વભાવ સુધરશે પણ જેનો સ્વભાવ અશુદ્ધ છે એની પાસે આખી જિંદગી બેસો કઈ નહીં મળવાનું નથી કારણ કે તમે મારે મારે બહુ જરૂર છે જીવનમાં હા ક્યાં ક્યાં બેસવું ક્યાં બેસવું એના માટે ખોજ કરતા રહેજો કે મારે ક્યાં બેસવું આજે પૃથ્વી ઉપર સંતો છે વ્યાસ નારાયણે કહ્યું કે જ્યારે સંત નહીં હોય ત્યારે પૃથ્વી નહીં હોય પણ મારી આ દ્રષ્ટિ અશુદ્ધ છે તેના કારણથી મને સંત દેખાતા અથવા સંત મળ્યા તો મને વિશ્વાસ નથી અને વિશ્વાસ વિના ભજન થતું નથી અને ભજન વિના ભરોસો નથી જ્યારે તમારું ભજન વધશે વિશ્વાસ આવશે ત્યારે તમારો ભરોસો વધશે કે જે કંઈ કરે છે નારાયણ મારા હિતમાં જ કરે છે દુઃખ અને સુખ ને તો મારા બાપ મારા મન એનો સ્વભાવ છે એ ક્યારેક સુખ દુઃખમાં પડી જાય તો મનને સમજાવવાનું કે દુઃખ છે જ નહીં તું શું કામ દુઃખી થાય છે આ બધું મારા નારાયણનું જ છે મારા ભગવાનનું છે અને તારી અંદર મારો નારાયણ વિરાજે છે મારા બાપ તું શું જાણે છે આ તારો શરીર છે તું માટીનો છે પણ જે બોલે છે એ નારાયણ બોલે છે આ શરીર જળ છે કોઈનું બાપ મરી જાય તો પછી એને તમે સીતારામ કોઈ કહેશે નહીં કહે કારણ કે જે રામ હતો એ નીકળી ગયો તો આ આની અંદર જ્યારે રામ છે ત્યારે રામ રામ સામે કહેશે સતરામ કારણ કે અંદર બેઠેલો બોલે છે તો એ અંદર બેઠેલો નારાયણ છે એ નારાયણની ખોજ કરવાની જરૂર છે કે હું કોણ છું હું નારાયણ છું તો મારો સ્વભાવ સુધરવું જોઈએ મારા નારાયણનો સ્વભાવ કેટલો સુંદર છે કેટલો સુદ પવિત્ર છે ને એ પાપીને પણ આજે ઘણું બધું આપે છે સજનને આપે પાપીને આપે એ વરસાદ વરસાવે તો ડૂઈ વરસાદ દરિયાની ડૂઈ ઉપર એટલું જ વરસે એ જ મીઠું પાણી અને આ પૃથ્વી ઉપર એ જ મીઠું પાણી કારણ કે સ્વભાવ જ સરળ જેનો સ્વભાવ સરળ છે જેનો ભાવ શુદ્ધ છે એને તો ક્યાં રખડવાની જરૂર નથી કારણ કે ભાવ શુદ્ધિ છે ભાવ શુદ્ધ ક્યારે થાય ત્યારે અંદર બેઠેલો નારાયણ રાજી થાય ત્યારે મારો ભગવાન રાજી થાય ત્યારે સ્વભાવ અને ભાવ શુદ્ધ ભાવ શુદ્ધ હોય ને ભાવ શુદ્ધ તો બાપ સંતો દોડીને તમારી પાસે આવશે ક્યાંય પણ તમને ગોતવાની જરૂર નહીં રહે જો ભાવ સુદ્ધિ હશે તો ક્યાં જવાની જરૂર નથી ભાવ સુધી હોય તો તમારા મા બાપના જે એક સાધારણ ઓરડા હોય એની અંદર તમે બેઠા હો પણ જો ભાવ શુદ્ધ હશે સંત ત્યાં આવશે સંતને ગોતવા પડતા નથી

સુધી હોય તો પ્રેમ પ્રગટ થાય અને મારું નારાયણ પ્રગટ થાય જય શ્રી રામ જય